જી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આપણે આજ તો વહેલા વહેલા બ્લોગ શરૂ કર્યો હોય તો 8 વાગી જાય, તો કમ્પ્લીટ સુરજ દાદો એને નીકળી જાય. આ આજે હ ને તે પવન ઉપર હ ફૂલ, તો ઠંડી તો ઓછી હ પણ પવનના લીધે વધારે લાગે હ ને. એટલે જો પવન હ ને એકદમ આ ખુલ્લી જગ્યા ખરી ને એટલે એકદમ હમું હમું લાગે, તો ઠંડી થોડી વધારે લાગે હ. તો આમ ઉત્તરાયણ નજીક આવે હ એટલે 3-4 દન બાકી રહ્યા, એટલે બસ પવન હ કો તો આજે પવન હ, પણ એવું નહીં થાય ને કે ઉત્તરાયણ હની અંદર પવન જ નહીં હોય. જોજો તમે, ઘણો વખત એવું થયેલું હ, ખબર નહીં એમ આ સાલ જેવું થાય. અને અમારા દક્ષભાઈ નું કાલે શનિવાર હતો તો આવી જાય. જો, જય માતાજી.
જય માતાજી.
અને હાથમાં હું લઈને આવી જજો?
છાસનો પાઉસ.
ઈયન હે ને કઢી ખાવી છે, એટલે હે ને તે પાઉંસની આપણે કઢી બનાવવાની છે. હું કહું, આપણે ભેંસ દૂધ આલતી નથી એટલે આમાં પાઉંસની કઢી બનાવવી પડે. કે દૂધ આલતી એ વખત તો દહીંની આપણે બનાવતો, પણ અમે બનાવી દે. હું જો આ સાયકલ રમી રહ્યા હી. હમણાં તો હે ને વચવાનું કે એવું આમ બે દારા બેસી નહીં તો સોરો બધા હન પતંગ સગાવું તો ઓલે હન પેલા હન બધા ભાઈ બંધ હન બોલાવું જો હોય. એટલે આમ આજ તો ઘેર ટકવાવાળી ગાડી નથી. અને હન આ સાલ ઉત્તરાયણની હન તારીખ એક, પણ વાર બદલાઈ ગયો હ. દર સાલ તો રવિવાર આવતો તો જાન્યુઆરી મહિનાની તારીખ 14ને, પણ આ સાલ હન બુધવાર હ. તો આટલો ફરક હ, રવિવારની જગ્યાએ બુધવાર હ, તો તારીખ એક ને એક જ હ. તો જો નેકર્યા, સાયકલ મેલીને જા હે. તો જો એ સાયકલ રમ્યા કરે અને આ બાજુ દક્ષિણ પપ્પા હમણાં ઉઠ્યા, મોરા લગની અને કામગીરી કરતા હતા. જય માતાજી.
જય માતાજી.
ચા પીધી?
પીધી ને હમણાં.
મેં બાર વાહન ધોતી હતી એટલે હમણાં ઉઠ્યા અહીં પેલી બાજુ બ્રશ કરીને હમણાં ચા પીને આવ્યા, ત્યાં પૂછું ચા પીધી એમ. અને આપણે હે ને નાવા ઓલે પાણી મેલી દીધું, પણ આજે પવન હે ને એટલે નાવાનું ચમકાઈને એવું થાય. તો જો નાવું તો પડે ઠંડી ઠંડી કરીને, તો વારા ફરતી બધા નાહી નાખો તો પછી મારે કોમ પલાતું થાય. તો હેડો આપણે ખાવા બનાવી દઈએ બધું કોમ પાલીને. હમણાં તો જો ઢોરણ નાખવાનું બાકી હે, તો નાખી દે હું, પછી બધું કોમ પાલી જઉં, ખાવા બાવા બનાવી દે હું, પછી પાછી બ્લોગની શરૂઆત કરી.
તો ગાઈસ, આપણે નાઈ બાઈને તો પાલી જા અને આપણે હે ને બપોરે જતા બહાર, એટલે હું કે પાછું મોડું થઈ ગયું લોગ લેવાનું. તો જો હોડનો ટાઈમ આવો થઈ ગયો, કારણ કે હું બહાર જવાનું થતું ને એટલે દક્ષિણ મમ્મીને બે અમે જતો તો આપણે તો લોગ તો નહોતો લેવાય, પણ આપણે લોગ તો બનાવવું પડે એમ કરીને પાછું ઘેર હમણાં આવીને કન્ટિન્યુ લોગ કર્યો આપણે. અને જો દક્ષિણ આ બાજુ બેસી ગયો, દક્ષિણ મમ્મી આ બાજુ ખાવાનું બનાવું. તો હોજનો ટાઈમ થઈ ગયો ને એટલે ખાવાનું બનાવું.
તો આપણે શાક તો બનાવી દીધું હ હરગવાની હેગોનું. અને અમુ જહું મી પાછી હેતરમાં, ચમક ખાવા બનાવતા બનાવતા પાછું હેતરમાં ચમ જહું એ કહી દેવ. તો જો આપણે હન હોય ઢોરો અત્યારનો તો મોય બોધ દઈએ હોય પત્રોને સર, અને પછી સવારમાં હન હોય રોહણી બારો કાઢવા પડે. તો હોય કન હન આપણે તાપણી કરવી પડે. તો હેતરમાં હન થોડું ખહલું ને એવું બધું હ, પેલા ઘલ આપણે ઉપાડી દીધા હતા એ તમને તો જઈને બતાવીએ. તો એ બહાને આપણે કશું કોમ લાગે એવા નથી. તો હોય કન હન તાપણી કરવા લેવા જવાના. તો જો પૂરું થઈ ગયું હતું તો મેં કીધું હેડો લઈ આવીએ, પછી આવીને આપણે રોટલા બનાવી દેવું. તો દક્ષિણ પપ્પાનું દક્ષ બેઓને લઈ લીધા. તો મેં કીધું હેડો તમે નવરા નવરા ઘેર બેહરો એને કરતા તો સારું રહે, બધો વાતો કરતો કરતો જઈએ. પણ મેં વાતો કરું હું તમને. તો જો એ અગરીએ કરી જાય અને મેં પાછળ પાછળ જઉં. ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું હ. તો જો મસ્ત મજાનું લાગે અત્યારે તો, પણ કોમ હોય એ કરવું પડે. ઠંડી એ લાગે ને બધું થાય નહીં. દક્ષુ, દક્ષુ જો હું કરું તું? એને તો કોઈ ને કોઈ, કોઈ ને કોઈ ફોનમાં ફેદી રહ્યો હોય. તો જો આપણે હે ને ઘઉંનો નજારો એ તમને બતાવ્યો નથી. આ તમારા ઘઉં નથી, પણ અમુકને પહેલાં પહેર્યા હોય ને એવું હોય, પાછળથી હોય તો આવા આયા અહીં દોડવામાં અહીં ઘઉં. અને આ બાજુ કાકા અને કપા, પણ કપા બધા પૂરા થઈ જાય. જો આમ કશું હે નહીં, જે એક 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 હતા જેડવો થોડા થોડો ફૂટેલો તો રૂ વેણી લીધું હ. અને આમ કશું નથી. આમ જો નવી ફૂટ થહ અને પછી જેડું આવે તો ભલે, કોઈ કહેતો નથી જોવા. તો આવી જાઓ આપણે હોય હેતરમાં તમને વાતો કરતા કરતા. તો જુઓ આ રહ્યા આપણે ઉપાડી નાખ્યા હતા એ બા, અને આ હ આપણો હેતર. તો જો આમાં ઘઉં તો આવરા આવરા થયા હોય કન. અને આ આપણે લઈ જવાનું હા તાપણી કરવા લઈ. તો જો ખાસું બધું હ, થોડું થોડું આ બાજુ ઢગલો હતો એ થોડો થોડો લઈ જાય ને તો પૂરો થઈ ગયો. અમે એટલો વધે હ તો લઈ જાઉં. ને આ બાજુ દને હાથમાં જો હા દક્ષુ તો બેસી જજો થોભલા કન. અને દક્ષિણ પપ્પા લે જોઈને લેજો મોય, મેં તો દાંતેરું લઈને આવતી હતી.
કશો જ નહીં.
મોય કોઈ ને કોઈ ઠંડકનું જીવજંતુ કોઈ પહેરેલું હોય, પણ મેં આપણે વ્લોગ શરૂ હ એટલે દક્ષિણ પપ્પા આપણે મડેલું હું પછી લે તો આપણે જ જવું પડે. ઉપરથી લે લો, કશું વાંધો નથી. તો જો આપણે કોઈ પોટલો એ બોધી દીધો અને અમુ જહું ઘેર. તો આ તાપણી પાછી તમને કહી દઈએ કે ઢોરોને હારું જ લઈ જઈએ છીએ, ભેહોને હારું. તો એ કન હગરાઈએ તો થોડી વાર આપણે થોડી ઘણી તાપણી કરી દઈએ. તો હેડો માથે લઈ લે હું પોટલું. તો સરાઈ દે હેડો અમને વ્લોગ ચાલુ.
એક હાથમાં ફોન આવી સોરો ફોન પકડો. ગલ લઈ લો ગલ. એ ગલા ગલા દક્ષુ ગલ લઈ લો.
દક્ષુ ફોનમાં જો હોય નહીં, ફોનમાં પડે અહીં તો.
હુકા ગલનું બિયારણ ઊંઘ હું ખબર આપણે તો કન બે ત્રણ ત્રણ એના ઊંઘ્યા તો હુકાઈ જતા એ. આપણે વાડીમાં બે ગલવા હતા ને એ મિત્રો હે ને અમારે હુકાઈ ગયા થયા નહીં પણ.
એનો જે ફૂલ અગર હતો ને એ મને ઊંઘ કહેવાય.
તો અમે આવી જ ઘેર, તો આ બાજુ આપણે પોટલો નાખી દીધો. તો અમુજ હું આપણે રોટલા બનાવો લે, તો બ્લોગનો એન્ડ લઈ લઈએ હેડો. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.